આજે 78મો સ્વાતંત્ર્ય પર્વ છે. દેશભરમાં સ્વાતંત્ર્ય દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં પણ આ 78માં સ્વાતંત્ર્ય પર્વની આન બાન શાનની સાથે ઉજવણી કરવામાં આવી હતી. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પોલીસ કમિશનરે ધ્વજવંદન કર્યું હતું. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું, સાથે જ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. ગુજરાત પોલીસમાં પ્રશંસનીય કામગીરી કરનારા પોલીસ અધિકારીઓનું પણ સન્માન કરાયું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક સહિતના પોલીસ કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે જણાવ્યું હતું કે surat police દ્વારા શહેરીજનોની સુરક્ષા માટે ખૂબ સારી કામગીરી કરવામાં આવી રહી છે. તહેવારો પણ શહેરની ઓળખ છે, ત્યારે લોકો મુક્ત મને તહેવારોની ઉજવણી કરી શકે તે માટેની સુરક્ષા વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા ગુનાખોરી રોકવા માટે પણ સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને વ્યાજખોરીથી લઈને તમામ ગુનાહિત પ્રવૃત્તિઓ રોકવા માટે પોલીસની કામગીરી સરાહનીય છે. ત્યારે તમામની આ સ્વાતંત્ર્ય તહેવારની ખૂબ ખૂબ શુભકામનાઓ. સુરત મહાનગરપાલિકા દ્વારા પણ 78માં સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જહાંગીરાબાદ ખાતે ધ્વજારોહણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં mayor, પાલિકા કમિશનર તેમજ મનપાના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં mayor દક્ષેશભાઈ માવાણીના હસ્તે ધ્વજારોહણ કરાયું હતું. 15મી ઓગસ્ટને ધ્યાનમાં રાખીને સમગ્ર શહેરની અંદર દેશભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. નાના મોટા સૌ કોઈ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં મશગુલ જોવા મળી રહ્યા છે. વિવિધ સામાજિક સંસ્થાઓના કાર્યક્રમ શહેરભરની અંદર યોજવામાં આવ્યા છે, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ જેવી અનેક પ્રવૃત્તિઓ પણ યોજાઈ રહી છે. આ માહોલ વચ્ચે શહેરમાં સુરત મહાનગરપાલિકા દ્વારા પણ 78માં સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જહાંગીરાબાદ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મહાનગરપાલિકાના મનપા કમિશનર, mayor સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં mayor દક્ષેશભાઈ માવાણીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત સૌ કોઈ દ્વારા સલામી પાઠવવામાં આવી હતી. તેમજ વર્ષ દરમિયાન પ્રશંસનીય કામગીરી કરનારા ઝોનની ટીમો તેમજ અધિકારીઓ અને કર્મચારીઓનું સન્માન પણ આ કાર્યક્રમમાં કરાયું હતું. આ ઉપરાંત દેશભક્તિ પર આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.